મોડાસા જીઆઈડીસીમાં આવેલ સુપર સીલ કંપનીના માલિક કલ્પેશ શેઠ દ્વારા જે ગેરકાયદેસર તાળાબંધી જાહેર કરેલ છે તેની વિરુદ્ધમાં કામદારો તથા C I T U union દ્વારા મોડાસા ટાઉનહોલ ખાતે પ્લેકાર્ડ, દેખાવો, સુત્રોચાર કરવામાં આવ્યા. આ તબક્કે C I T U યુનિયનના મહામંત્રી ડાયાભાઈ જાદવ, એડવોકેટ ચંદ્રપાલસિંહ ખાંટ, રાકેશ તરાર તથા સુપર સીલ કંપનીના કામદાર આગેવાનો હાજર રહ્યા અને યુનિયન તરફથી માંગ કરવામાં આવી હતી કે ચાલુ ડિમાન્ડમાં કોઈપણ કામદારને છૂટા કરી શકાય નહીં અને ત્યાં સુધી તમામ કામદારોને લઘુત્તમ વેતન અને વધારાના કામનો ઓવરટાઈમ ચૂકવવો જોઈએ. તેમ છતાં સુપર સીલ કંપનીના માલિક તરફથી કામદારોનું શોષણ કરવા માટે કામદારો યુનિયનમાંથી રાજીનામું આપે તે માટે તાળાબંધી જાહેર કરેલ છે, જેને યુનિયન સખત શબ્દોમાં વખોડી કાઢે છે અને સરકારની લેબર મશીનરી પણ આ પ્રશ્ને ઉદાસ હોય આશ્ચર્ય અનુભવે છે. જેથી લેબરના અધિકારીઓ પાસે આ પ્રશ્નોના તાત્કાલિક ઉકેલ માટે ત્વરિત પગલાં લેવા જણાવવામાં આવ્યું હતું.